નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર પીટીવીટી પ્રાથમિક કન્યાશાળા ગુજરાતી માધ્યમમાં વાર્ષિકોત્સવનું હર્ષોલ્લાસ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિકોત્સવ ભવ્ય ભાતીગળ ભારતની થીમ પર યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી 8ની કુલ 585 વિદ્યાર્થીનીઓએ ખૂબ હર્ષોલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ભવ્ય ભાતીગળની થીમ પર યોજવામાં આવ્યો હતો, જેથી ભારતના અલગ અલગ રાજ્યોના પારંપરિક નૃત્યો જેવા કે કથક, મણિપુરી, લાવણી, ઓડિસી, ભાંગડા, કાશ્મીરી, બિહુ તેમજ બંગાળી વગેરે પર વિદ્યાર્થીનીઓએ સુંદર ડાન્સ કર્યો હતો અને સૌના મન મોહી લીધા હતા. શાળાના આચાર્ય મીશાબેન દેસાઈના સચોટ માર્ગદર્શન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આશરે 1428 જેટલા વાલીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા તમામ શિક્ષકગણોએ ખૂબ મહેનત કરી હતી, જેને લઈને આ વાર્ષિકોત્સવ દીપી ઉઠ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, Abhi crime news, Surat.
નમસ્કાર, હું અમીષા દેસાઈ, આચાર્ય, ડૉક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમ. આજે અમારી શાળાનો વાર્ષિકોત્સવ છે. આ વાર્ષિકોત્સવમાં મારી શાળાની કુલ 585 દીકરીઓએ 18 કૃતિઓમાં ભાગ લીધો છે. આ વખતે અમે અમારા વાર્ષિકોત્સવની થીમ રાખી છે ભવ્ય ભાતીગળ ભારત, જેમાં અમે ભારતના વિવિધ રાજ્યના લોકનૃત્યોને અમે પ્રદર્શિત કરી રહ્યા છે, જેમાં ગરબા, ભાંગડા, મણિપુરી, મોહિનીઅટ્ટમ, કુચીપુડી, કાશ્મીરી, ગોવા ડાન્સ વગેરે વિવિધ કૃતિઓનો અમે સમાવેશ કર્યો છે.